સેવન ન્યૂઝ નેટવર્કના સહપ્રાયોજક છે.
क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं।
Hybond Cement, bonding nation.
નમસ્કાર દર્શક મિત્રો, સત્યનો ધબકાર એવા સેવન ન્યૂઝ નેટવર્કમાં હું દીપ્તિ મૂલ્ય આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો સૌપ્રથમ જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ. આવતીકાલે ભારત બંધનું એલાનને સફળ બનાવવા ધનસુખ ભંડેરીની અમારી સેવન ન્યૂઝના માધ્યમથી અપીલ. રાજકોટ શહેરમાં ઠેર ઠેર દુંદાળા દેવની સ્થાપના, સહકાર મેઇન રોડ પર એકતા ગ્રુપનું અનેરું આયોજન. જેતપુર શહેર વાલ્મીકી સમાજે આપેલા ત્રણ દિવસના વિચારવાનો સમય પૂરો થતા વાલ્મીકી સમાજ હડતાલ પર. રાજકોટ ખાતેના કાર્યક્રમમાં નવજોત સિદ્ધુના વિવાદાસ્પદ વિધાનથી રોષે ભરાયેલા કોંગી કાર્યકરોએ નવજોત સિદ્ધુનું પૂતળા દહન કર્યું. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. આવતીકાલે ભારત બંધના એલાનને સફળ બનાવવા અમારી સેવન ન્યૂઝના માધ્યમથી શહેર પ્રમુખ શ્રી ધનસુખ ભંડેરીની અપીલ. આવતીકાલે કેન્દ્રની યુપીએ સરકારના અણઘડ વહીવટના પાપે મોંઘવારીમાં વધારો થતા તેમજ ડીઝલમાં પાંચ રૂપિયા જેવો અસહ્ય વધારો અને રાંધણ ગેસના સિલિન્ડર પરની સબસિડીના કામ તેમજ એફડીઆઈના વિરોધમાં ભાજપ તેમજ સાથી પક્ષો દ્વારા ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. આ એલાનને સફળ બનાવી કેન્દ્રની બહેરી સરકારના કાને પ્રજાનો અવાજ પહોંચાડવા સમગ્ર રાજકોટની જનતાને ભાજપ શહેર પ્રમુખ શ્રી ધનસુખ ભંડેરીએ અમારી સેવન ન્યૂઝના માધ્યમથી સમગ્ર રાજકોટવાસીઓને અપીલ કરી હતી અને જણાવ્યું હતું કે જો આ કેન્દ્ર સરકારનો વિરોધ કરી તેમની આંખો ઉઘાડવામાં નહીં આવે તો સામાન્ય માણસ માટે જીવવું દોજક બની જશે. હેવાલ ધીરેન રાઠોડ, સેવન ન્યૂઝ, રાજકોટ.
સમય તો ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટીએ વેપારી એસોસિએશનને સમર્થન આપ્યું છે, ત્યારે રાજકોટમાં પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સમગ્ર રાજકોટમાં વેપારીઓને સાથે રાખીને બંધની અપીલ કરી છે. વેપારી એસોસિએશન અને અનેક અનેક સંસ્થાઓને પણ મળીને બંધમાં જોડાવા માટેનું આહવાન કર્યું છે. શાળા કોલેજ પણ બંધ છે અને સંપૂર્ણપણે જ્યારે કેન્દ્રની કોંગ્રેસ સરકારે એફડીઆઈનો નિર્ણય કરીને નાના કરિયાણાવાળા વેપારીઓને અને નાના વેપારીઓને જે મારવા માટેની પેરવી કરી છે એમની સામેનો પણ અવાજ છે.
ડીઝલનો ભાવ વધારો કરીને ખેડૂત અને મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગને પણ ડામ આપ્યો છે અને ગેસના બાટલાનો ભાવ વધારીને સમગ્ર જનતાને ત્રાહિમામ કરી દીધી છે. મોંઘવારીનો આભ ફાટી પડ્યું છે ત્યારે ગરીબ માણસ વધારે ગરીબ બનવાનો છે, મધ્યમ વર્ગ માણસ ગરીબ બનવા તરફ જઈ રહ્યો છે. ત્યારે કોંગ્રેસની આવી અવિચારી નીતિ સામે સમગ્ર ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા પ્રજાને સાથે લઈને જાગી ગયા છે અને પ્રજાએ આ બંધમાં સમર્થન આપવાનો કોલ અમને આપ્યો છે, આ સહયોગ આપવાનું નક્કી કર્યું છે અને આવતીકાલે સંપૂર્ણપણે રાજકોટ બંધ રહેશે.
રાજકોટ શહેર આજથી ગણપતિમય. શહેરના સહકાર મેઇન રોડ પર એકતા ગ્રુપ દ્વારા ગણપતિ મહોત્સવની ઉજવણી. શહેરના સહકાર મેઇન રોડના છેડે ઘનશ્યામનગરમાં એકતા ગ્રુપ દ્વારા ગણપતિ મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા સાત વર્ષથી એકતા ગ્રુપના શ્રી પરેશભાઈ જાદવ, શ્રી પ્રવીણસિંહ જાડેજા અને શ્રી ભોલાભાઈ ડીસવાડાની આગેવાનીમાં આ વિસ્તારમાં ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે અને આ પ્રસંગે પોતાના જીગરજાન મિત્ર અને સગાભાઈથી સવાયા એવા સ્વર્ગસ્થ શ્રી નરેન્દ્રસિંહ જાડેજાની બધા મિત્રો અશ્રુભરી આંખે અંજલિ આપે છે. એકતા ગ્રુપ દ્વારા ગણપતિ મહોત્સવ ઉપરાંત અનેક સેવાભાવી કાર્યો પણ કરવામાં આવે છે. અહેવાલ પ્રશાંત પરમાર, સેવન ન્યૂઝ, રાજકોટ.
भाव भगति से कोई शरणागत आवे, संतति संपत्ति सब ही भरपूर पावे। ऐसे तुम महाराज मोको अति भावे, गोसावी नंदन निश दिन गुण गावे। जय देव जय देव जय जय जी गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव।
રાજકોટ શહેરના ભક્તિનગર સર્કલ ખાતે ધર્મરક્ષક પરિષદ આયોજિત ગણપતિ મહોત્સવનો શ્રી વિજયભાઈ રૂપાણીના હસ્તે પ્રારંભ. સમગ્ર સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાત સહિત ભારતભરમાં જ્યારે ગણપતિ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે ત્યારે રાજકોટ શહેરના ભક્તિનગર સર્કલ ખાતે પણ ધર્મરક્ષક પરિષદ દ્વારા ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આજે સાંજે ભાજપ અગ્રણી શ્રી વિજયભાઈ રૂપાણીના વરદ હસ્તે ગણપતિ સ્થાપના કરવામાં આવી. શહેરભરના ગણપતિમાં આ ગણપતિ કંઈક અલગ જ છે, કારણ કે અહીંયા જે મૂર્તિ પધરાવવામાં આવે છે તે માટીની મૂર્તિ છે અને ગણપતિની સાથે રિદ્ધિ સિદ્ધિની પણ સ્થાપના કરવામાં આવે છે. તેમજ ગણપતિ મહોત્સવ દરમિયાન અલગ અલગ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે, જેમાં સર્વશ્રેષ્ઠ કહી શકાય તેવું આયોજન ગાય માતાને લાડુનો પ્રસાદ, જે શહેરભરમાં માત્ર એક જ જગ્યાએ કરવામાં આવે છે. આ ગણપતિ મહોત્સવને સફળ બનાવવા ગૌતમભાઈ ગોસ્વામી, ધર્મેશભાઈ ગઢિયા તેમજ વિજયભાઈ ગોસ્વામી વગેરે મિત્રો તેમની ટીમ સાથે ખૂબ જ જહેમત ઉઠાવી રહ્યા છે. અહેવાલ ધીરેન રાઠોડ, સેવન ન્યૂઝ, રાજકોટ. આજથી ગણેશ ઉત્સવનો પ્રારંભ. સમગ્ર રાજકોટ શહેર ગણપતિના રંગે રંગાયું. ત્રિકોણબાગ ખાતે જાજરમાન ગણપતિ ઉત્સવનો પ્રારંભ. આજે તારીખ ઓગણીસ થી ઓગણત્રીસ સુધી શહેરભરમાં ગણપતિ ઉત્સવનો પ્રારંભ. રાજકોટ શહેરના ત્રિકોણબાગ ખાતે શિવસેના પ્રમુખ શ્રી જીમીભાઈ અડવાણી આયોજિત ગુજરાતનું સૌથી વિશાળ અને જાજરમાન ગણપતિ મહોત્સવનો પ્રારંભ. ત્રિકોણબાગ ખાતેના ગણપતિ મહોત્સવમાં રોજે રોજ અવનવા ભક્તિસભર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સાંસ્કૃતિક કાર્યક્રમો, હશાયરો, ઇસ્કોન મંદિર દ્વારા ધૂન, ભક્તિ સંગીત, બાળકો માટે શ્લોક, જોક સ્પર્ધા વગેરે જેવા અવનવા ભક્તિસભર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આજે સવારે સાડા દસ વાગ્યે વૈદિક મંત્રોચ્ચાર સાથે શાસ્ત્રોક્ત વિધિથી ત્રિકોણબાગ ખાતે ત્રિકોણબાગ કા રાજા નામથી ગણેશ ઉત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો છે. અહેવાલ ઇબ્રાહિમ સોની સાથે પ્રશાંત પરમાર, સેવન ન્યૂઝ, રાજકોટ.
ગુજરાત રાજ્યનું સૌથી વિશાળ અને જાજરમાન ગણપતિ મહોત્સવ ત્રિકોણ બાકા રાજા ખાતે આપ સૌનું હાર્દિક અભિવાદન કરું છું. અત્યારે થોડીક ક્ષણો પહેલાં અહીંયા દુઃખ હરતા સુખ કરતા એવા દુંદાળા દેવની અમે વિધિવત સ્થાપના કરી છે અને સમગ્ર રાજકોટ સહિત સૌરાષ્ટ્રના ભક્તજનોને અમે કહીએ છીએ કે પધારો ત્રિકોણબાગ, અમે આપની સેવા માટે હાજર છીએ. અને એવા દગડુ શેઠના પૂનાના સ્થાપિત એવા ગણપતિની સ્થાપના છે જે કરી છે એના પૂજન કરવા માટે તમે અહીંયા પધારો એવી આપ સૌને આમંત્રણ આપીએ છીએ.
રાજકોટ શહેરમાં કિસાનપરા ચોકમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ગણેશ ઉત્સવનો પ્રારંભ, અનેક આગેવાનોની હાજરી. આજે સવારે સાડા દસ વાગ્યે શહેરના કિસાનપરા ચોકમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા દર વખતની માફક આ વર્ષે પણ ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તારીખ ઓગણીસ થી ઓગણત્રીસ સુધી રોજે રોજ અલગ અલગ ભક્તિસભર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. આજે સવારે ભારતીય જનતા પાર્ટીના વિજયભાઈ રૂપાણી તેમજ ધનસુખભાઈ ભંડેરી સહિત અનેક આગેવાનો અને બહોળી સંખ્યામાં કાર્યકરોની હાજરીમાં શાસ્ત્રોક્ત વિધિથી ગણપતિ મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો. અહેવાલ પ્રશાંત પરમાર, સેવન ન્યૂઝ, રાજકોટ.
પણ બની છે, જાણે ગણેશજી આપણી સામે આવ્યા છે. રાજકોટના બહેનો માટે, બાળકો માટે, વિકલાંગો માટે પણ અનેકવિધ સ્પર્ધાઓનું આયોજન છે. ભક્તિ સંગીતનો પણ કાર્યક્રમ છે, લોક ડાયરાનો પણ કાર્યક્રમ છે અને આમ કરીને ધાર્મિક સાથે સાંસ્કૃતિક કાર્યક્રમને જોડીને અમે ભાજપના સૌ મિત્રો આયોજન કર્યું છે. અહીંયા કોઈ પણ દાન ભેટ સ્વીકારાતું નથી. સંપૂર્ણ ભાજપના માધ્યમથી આ કાર્યક્રમનો ઉત્સવને માણે છે લોકો અને છૂટી ગુંદીની પ્રસાદ પણ અમે દસ દિવસમાં આપીએ છીએ. બે લાખ કરતાં વધારે લોકો ખૂબ આવે છે. લાડુ સ્પર્ધા જેવો પણ કાર્યક્રમ હોય છે અને કિસાનપરામાં જાણે ધાર્મિક ઉત્સવમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાઈને રાજકોટનો ઉત્સવ બનાવવાનો પ્રયાસ રાજકોટવાસીઓ કરી રહ્યા છે. ત્યારે અમારા સૌ ભાજપના કાર્યકર્તાઓ પૂરી મહેનતથી, પૂરી લગનથી આ કાર્યક્રમને માણે છે. લોક
જસદણનો દીપક બાવાજી રાજકોટ શહેરમાં દારૂ પીને ઇન્સ્પેક્ટર બની જતા થોરાળા પોલીસે નશો ઉતાર્યો. રાજકોટ શહેરના જૂના red light area Bhavnagar road પર એક શખ્સ નશામાં ધૂત બની ડિંગલ કરી રહ્યો હોવાનું અને પોતે થોરાળા પોલીસ સ્ટેશનમાં નવા પીઆઈ તરીકે હાલમાં આવ્યો હોવાનું જણાવી લોકો પર રોફ જમાવી રહ્યાનું જાણવા મળતા તાત્કાલિક થોરાળા પોલીસ સ્ટેશનનો સ્ટાફ દોડી ગયો હતો અને નશામાં ધૂત રહેલા નવા પીઆઈ તરીકે ઓળખ આપી રહેલા સાહેબને પોલીસ સ્ટેશનમાં લઈ આવી વ્યવસ્થિત પૂછપરછ કરતા આ ભાઈનો દારૂ ઉતરી ગયો હતો અને પોતે જસદણમાં રહેતો દીપક ઉર્ફે દીપેન પ્રતાપભાઈ ગોસ્વામી હોવાનું અને જસદણમાં જ ઇલેક્ટ્રિકનું કામ કરતો હોવાનું જણાવતા પોલીસે દારૂ પીવાનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. અહેવાલ ધીરેન રાઠોડ, સેવન ન્યૂઝ, રાજકોટ.
એક ઇસમ પોતાને પોલીસ હોવાની ઓળખાણ આપી અને લોકોને ધાકધમકી આપતો હતો. અમારા સ્થાનિક ડિસ્ટાફના માણસો અને અમે જાતે જઈને તપાસ કરતા દીપેન પ્રતાપ ગોસ્વામી નામની વ્યક્તિ હતી અને જસદણ ન્યાય મંદિર પાસે રહે છે. આ નશો કરેલી હાલતમાં બકવાસ કરતો હતો. પોલીસ સ્ટેશન લાવીને એના ઉપર દારૂ પીવા અંગેનો ગુનો દાખલ કર્યો છે અને વિશેષ તપાસ કરતા જસદણની આ વ્યક્તિ છે અને કાલે એના મિત્રો સાથે ફરવા આવેલ, નશો કરેલી હાલતમાં પોતે આ બધું બકતો હતો એવો ખુલાસો કરેલ છે.
જેતપુર નગરપાલિકાને વાલ્મીકી સમાજ દ્વારા અપાયેલ વિચારવાની મુદત પૂરી થતા સફાઈ કામદારો હડતાલ પર, મોદીના યુવા રથનો બહિષ્કાર કરવાની ચીમકી. ગત તારીખ અગિયાર નવના રોજ વાલ્મીકી સમાજ દ્વારા જેતપુર નગરપાલિકાને પાલિકાના કાયમી, હંગામી અને કોન્ટ્રાક્ટના ધોરણે કામ કરતા સફાઈ કામદારોને રહેણાંકના હેતુ માટે જમીન ફાળવવાની માગણી બાબતે વિચારણા માટે આપવામાં આવેલ ત્રણ દિવસની મુદત પૂરી થતા આજે આજે સફાઈ કામદારો સફાઈની કામગીરી સદંતર બંધ રાખીને પાલિકા સામે આંદોલનના મંડાણ કર્યા છે અને આગામી તારીખ ચોવીસ નવના રોજ આવી રહેલા મુખ્યમંત્રી મોદીના યુવા રથનો બહિષ્કાર કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. ગત તારીખ અગિયાર નવના રોજ પાલિકાની ટીમ જેસીબી સાથે વાલ્મીકી વાસમાં ડિમોલેશન માટે પહોંચી હતી, પરંતુ ડિમોલેશન કર્યા વગર જ પાલિકા ટીમને પાછું વળવું પડ્યું હતું. બાદમાં વાલ્મીકી સમાજે મામલતદારને આવેદનપત્ર આપી સફાઈ કામદારોને રહેણાંક હેતુ માટે પ્લોટ ફાળવવાની માગણી કરી હતી. જો ત્રણ દિવસમાં નિવારણ નહીં આવે તો હડતાલ પર ઉતરવાની ચીમકી પણ આપી હતી. એ મુજબ આજથી જ હડતાલ પર ઉતરી ગયા હતા. અહેવાલ હરેશ ભાલિયા, સેવન ન્યૂઝ, જેતપુર.
બે દિવસથી અમારે હાથે સફાઈ બધી કરવી પડે છે અને કોઈ આવતું નથી, એટલે આ કચરાથી અમે બહુ જ પરેશાન છીએ. એ માટે અમારે હાથે વારવું પડે છે અને હાથે બધી સફાઈ કરવી પડે છે.
પૂર્વજનો વફાદાર રહ્યા છે. સરકારશ્રીના આદેશો મુજબ કોઈ અમલ થતો નથી. અમારા માણસો ઓછા માણસોમાં વધારે કામગીરી કરે છે. સરકારશ્રીના હુકમો હોવા છતાંય સફાઈ કામદાર વિકાસ નિગમનો હુકમ છે કે આના લોકોને આવાસ યોજના કરી દેવી. બાબા આંબેડકર સાહેબના આવાસ યોજનાનો છે. આ નવી આવાસ યોજનામાં અમને પ્રોત્સાહન મળતું નથી, પણ અને અમને અન્યાય કરવામાં આવે છે અને અમારા મકાનો એક જ પણ એક વ્યક્તિના કહેવાથી પાડી નાખવામાં આવે છે.
આ મકાન અમારી માલિકીના છે અને નગરપાલિકા વાળા જે માણસ ટેકો દે છે એના કહેવાથી અમારા અવર અવર મકાન પાડવા આવે છે અને અમને હેરાન કરી રહ્યા છે. અમારે ટેસ્ટ છે કાઢેલો, અમારી મંડળીની જમીન છે, ખરીદી કરેલી જમીન છે અને અમને અવર અવર કોકનો અરજી આવે એટલે તરત ફૂલ દોઢ લઈને અમારા મકાન પાડવા આવે છે નગરપાલિકા વાળા.
જેતપુરની અંદર સફાઈ કામદાર મંડળ અને વાલ્મીકી સમાજને જે નગરપાલિકાના સત્તાધીશો અને પ્રશાસન દ્વારા અન્યાય થઈ રહ્યો છે, એને જેતપુર શહેર અને તાલુકાના સમગ્ર દલિત સમાજ વતી અમારો ખુલ્લું સમર્થન છે. કાયદાની મર્યાદા મુજબની અમારી લડત છે.
વાલ્મીકી સમાજની જે કાંઈ વ્યાજબી માંગણીઓ છે એને સમય મર્યાદાની અંદર પરિપૂર્ણ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંતા માર્ગે જવાની ફરજ પડશે.
વાલ્મીકી સમાજના મકાનો છે તે અમારા કાયદેસર મકાન છે અને કોઈ પણની ખાવા દાવાની અરજીના કારણે નગરપાલિકા અમારા મકાન પાડવા આવે છે અને કયા કારણથી આવે છે તે અમે નગરપાલિકા પાસે જવાબ માંગીએ છીએ. અને જો આ જવાબ અમને નહીં મળે થોડાક દિવસમાં તો અમે સફાઈ કામદાર આંદોલન કરીએ છીએ. અને હાલ અત્યારે અમે આંદોલન અને ઉપવાસ ઉપર છીએ અને જરૂર પડીએ અમે વધારે ઉપવાસ ઉપર બેસશું.
અને અત્યારે જે એક તો અમને જમીન આપવામાં આવી નથી અને બીજા નંબરમાં કે આજે અમે જે વિસ્તારમાં વર્ષોથી રહી છીએ, બરોબર છે, તો એ વિસ્તારની અંદર આવા જે ડિમોલેશનના નામે બધું આવું કરી અને આખા સમાજને ભયભીત કરે છે, જેનાથી અમે બધા ભયમાં છીએ, બરોબર. અને આજે અમે રજૂઆત ચીફ ઓફિસર સાહેબને કરે છે, તો આજે જો આ માંગણીનો સ્વીકાર કરવામાં નહીં આવે તો અમે સફાઈ કામદારની તમામ જે કામગીરી બંધ કરી અને અમે આગળના કાર્યક્રમો યોજીશું. અને માનનીય શ્રી મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જે પ્રોગ્રામ છે જેતપુરમાં, તે પ્રોગ્રામનો પણ અમે મળીને બહિષ્કાર કરીશું, બરોબર છે. જ્યાં લગી મારી આ યોગ્ય અને સાચી માંગ, અમારે જાવું ક્યાં? અહીંથી અમને કાઢી મૂકે, અમારા મકાન ધ્વસ્ત કરી નાખે, પાડી તોડી પાડી. અમારા આવડા બે હજાર સફાઈ કામદારો બાલ બચ્ચા સહિત જાવું ક્યાં? આમાં અમારા ભણતરનો સવાલ છે, અમારી રોજી રોજ રોજગારનો સવાલ છે, આમાં ઘણા અમારા સવાલો છે, બરોબર છે. તો આ જે પ્રશ્નો જે નિરાકરણ કરવાની બદલે એમાં અમારી મુશ્કેલીઓ વધે, આમાં એવું અમને લાગે છે. તો સરકાર તરફી અને નગરપાલિકા તરફથી આ મુશ્કેલીઓ હળવી બને એવી અમને અમે એક અરજ કરીએ છીએ ચીફ ઓફિસર અને લાગતા વળગતાઓને કે અમારા પ્રશ્નમાં એ લક્ષ આપે, અમારા પ્રશ્નમાં પૂરતું ધ્યાન આપે.
રાજકોટ શહેરમાં ગુનેગારોનો વધુ એક વખત પોલીસને પડકાર, વેપારીની આંખમાં મરચું છાંટી લૂંટનો નિષ્ફળ પ્રયાસ. શહેરની પરા બજારમાં ગુરુ નાનક એજન્સી નામે કોસ્મેટિકનો વેપાર કરતા અને જંકશન પ્લોટ શેરી નંબર પંદરમાં રહેતા હરેશ અરજણભાઈ પંજાબી નામનો સિંધી યુવાન પોતાની દુકાન બંધ કરી રાત્રે દસેક વાગ્યે દુકાનથી ઘર તરફ નીકળ્યો ત્યારે દુકાનના વેપારના રૂપિયા પિસ્તાલીસ હજાર તેને પોતાના એક્ટિવા નંબર જી જે અગિયાર ઈ ઈ વીસ અગિયારની ડેકીમાં રાખી પોતાના પિતરાઈ ભાઈ પ્રેમ ગુરુમુખભાઈ પંજાબીને પોતાની પાછળ બેસાડી પરસાણા નગરમાં રહેતા પોતાના બનેવીને ઘેર ગેસનો બાટલો લેવા જતા હતા. ત્યારે શાસ્ત્રીનગરમાં આવેલી સિંધી ધર્મશાળા નજીક બંને પહોંચ્યા ત્યારે અચાનક જ બે બાઇક પર છ શખ્સો મોઢે બુકાની બાંધેલા ધસી આવ્યા હતા. તેમણે એક્ટિવાને આંતરી હરેશભાઈની આંખમાં મરચાની ભૂકી છાંટી હતી અને તેના હાથમાંથી એક્ટિવા આંચકવાના પ્રયાસ કર્યા હતા, પરંતુ હરેશે એક્ટિવા છોડ્યું ન હતું અને પાછળ બેઠેલો પ્રેમ વચ્ચે પડતા તેની આંખમાં પણ મરચું છાંટી દીધું હતું. બાદમાં એક્ટિવા નહીં છોડતા અને બંને ભાઈઓને બૂમાબૂમ કરી મૂકતા બુકાની ધારીમાંથી એક જણે હરેશના સાથળમાં છરીનો ઘા ઝીકી દીધો હતો. બંને ભાઈઓની બૂમાબૂમથી લોકોનું ટોળું એકત્ર થઈ જતા બે બાઇક પર આવેલા છ જેટલા શખ્સો અંધારામાં ઓગળી ગયા હતા અને હરેશને તાત્કાલિક સારવાર માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. પ્રદ્યુમન નગર પીઆઈ શ્રી ઝાલા અને રાઇટર પ્રદીપસિંહ તેમજ સ્ટાફ તાત્કાલિક દોડી ગયો હતો અને ધાડ પાડવાના પ્રયાસનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. અહેવાલ ધીરેન રાઠોડ, સેવન ન્યૂઝ, રાજકોટ.
સાંજે ધર્મશાળામાં બન્યું. બાઈક આડી નાખીને બાઈક પટકાણી બે. હવે મને તો સાહેબ ત્રણ દેખાણા. પછી લૂંટના ઈરાદો જો ને સાહેબ.
રાજકોટ શહેરમાં વિવેકાનંદ યુવા સંમેલનમાં હાજરી વખતે ભારતના ક્રિકેટર અને સાંસદ શ્રી નવજોત સિદ્ધુએ કરેલા વિવાદાસ્પદ વિધાનના વિરોધમાં તેનું પૂતળા દહન કરાયું. રાજકોટ શહેરમાં વિવેકાનંદ યુવા સંમેલનમાં શ્રી નરેન્દ્ર મોદીની સાથે અનેક રમતવીરોએ પણ હાજરી આપી હતી, જેમાં નવજોત સિદ્ધુ પણ હાજર હતા. આ વખતે નવજોત સિદ્ધુએ પોતાના વક્તવ્યમાં માત્ર મુખ્યમંત્રીને સારું લગાડવા માટે એવું કહ્યું હતું કે નરેન્દ્ર મોદીના કાર્યકાળ દરમિયાન જ ગુજરાતનો વિકાસ થયો છે. આ વિવાદાસ્પદ વિધાનનો વિરોધ કરી રાજકોટ શહેર કોંગ્રેસ કાર્યાલય ખાતે કોંગી કાર્યકરો દ્વારા નવજોત સિદ્ધુનું પૂતળા દહન કરવામાં આવ્યું હતું અને કોંગી કાર્યકરો એવું જણાવતા હતા કે શું નરેન્દ્ર મોદીના કાર્યકાળ પહેલા ગુજરાત ભૂખે મરતું હતું? નવજોત સિદ્ધુને સંબોધીને પણ એવું રોષભેર કહેતા હતા કે તમે તમારા મત વિસ્તારનું ધ્યાન રાખો, ગુજરાતનું નહીં. આ પૂતળા દહનના કાર્યક્રમમાં રણજીત મુંધવા સહિત અનેક કાર્યકરોએ હાજર રહી ભાજપ વિરોધી સૂત્રોચ્ચારો પણ કર્યા હતા. અહેવાલ ધીરેન રાઠોડ, સેવન ન્યૂઝ, રાજકોટ.
તેઓએ વિવેકાનંદ વિકાસ યાત્રા જે રાજકોટના રેસકોર્સ મેદાનમાં હમણાં બે દિવસ પહેલા યોજાણી, એની અંદર એને મોફાટ મોદીના વખાણ કરી અને એવું પણ એક શબ્દોમાં કહી દીધું કે ગુજરાત તો ભિખારી અને કંગાળ હતું, જ્યાંથી નરેન્દ્ર મોદીએ શાસન સંભાળ્યું ત્યારથી આ સમૃદ્ધ થયું છે. પણ આ સમૃદ્ધ નથી થયું, અહીંયા વર્ષોથી આ ગુજરાતની અંદર વિકાસ છે. જેથી નરેન્દ્ર મોદી ગુજરાતમાં નહોતા તેદુનો વિકાસ છે જે આપ જોઈ રહ્યા છો. આ વિકાસ આને કહેવાય, જે ઝૂંપડામાંથી બંગલા બન્યા એ વિકાસ છે. રોડ રસ્તા બનાવી વિકાસ નથી થતા. શેરીઓની અંદર જોવો તો ગટરો પણ ઉભરાય છે. આ નવજોતસિંહ સિંધુને ખ્યાલ નથી કે ગુજરાતની જનતા શું છે, ગુજરાત શું છે. તમે નવજોતસિંહ સિંધુ, તમને નથી ખબર કે જ્યારે તમે ક્રિકેટ રમતા હતા ત્યારે પંજાબની અંદર શું થતું હતું. પંજાબને પહેલા તમે સમૃદ્ધ કરો, તમારું અમૃતસર હજી જ્યાં ને ત્યાં જ છે, એનો વિકાસ કરો. તમે લોકસભામાં બે વર્ષ બે ટર્મથી સંસદ સભ્ય તરીકે ચૂંટાવ છો, હજી પણ તમારા અમૃતસર તમારા વિસ્તારની અંદર તમે શું કામ કર્યા દેશની જનતાને કહો, પછી ગુજરાતની વાત કરજો.
રાજકોટ શહેરની કોર્ટ નજીક એક યુવાનના ખિસ્સામાંથી બે હજાર સેરવી નાસી છૂટેલો ટેણીયો ઝડપાઈ જતા લોકોએ મેથી પાક ચખાડ્યો.
શહેરમાં ચોરીના બનાવો વધતા જ જાય છે, ત્યારે આજે શહેરની મોચી બજાર કોર્ટ નજીક એક દેવી પૂજક યુવાનની નજર ચૂકવી તેના ખિસ્સામાંથી રૂપિયા બે હજાર સેરવીને ભાગવા જતો હતો, પરંતુ દેવી પૂજક યુવાનને ખ્યાલ આવી જતા તેણે ભાગી રહેલા ટેણિયા પાસે દોટ મૂકી બૂમાબૂમ કરી મૂકતા લોકોના ટોળાએ આ ભાગી રહેલા ટેણિયાને ઝડપી પાડ્યો હતો અને બનાવની ખબર પડતા જ રોષે ભરાયેલા ટોળાએ આ ટેણિયાને મેથીપાક ચખાડ્યો હતો. તાત્કાલિક પોલીસ પણ દોડી આવી હતી, પરંતુ દેવી પૂજક યુવાનના પૈસા પરત મળી જતા તેણે પોલીસ ફરિયાદ કરવાનું ટાળ્યું હતું. અહેવાલ ધીરેન રાઠોડ, સેવન ન્યૂઝ, રાજકોટ.
ચીકુવાળાની એટલે ચીકુ હું લેતો ત્યાં પૈસા આને કાઢી લીધેલા. પૈસા કાઢી લીધા. મને બીજા રેકડીવાળાએ કીધું કે તારા પૈસા નીકળી ગયા. તે અમે ગયા બધા વાંહે, અહીંયા જઈને એને પકડ્યો. ઓગણીસો રૂપિયા હતા, એમાંથી ચૌદસો રૂપિયા એને મને આપ્યા અને પાંચસો રૂપિયા નથી આપ્યા. બીજી રેકડીવાળાએ પકડ્યો. ના ના, નથી જોયો, કોઈ નથી જોયો.
તો દર્શક મિત્રો, આ હતા સેવન ન્યૂઝ નેટવર્કના અત્યાર સુધીના સમાચારો. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.